ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ હિતેશ ઠાકોરે મુખ્યમંત્રીને પત્ર લખીને ઓબીસી, એસસી અને એસટી સમાજની રાજકીય અવગણના સામે વિરોધ નોંધાવ્યો છે. આ પત્રમાં તેમણે આ સમાજોની રાજકીય ક્ષેત્રે નોંધ ન લેવાતી હોવા અંગે ચિંતા વ્યક્ત કરી છે. પત્રમાં જણાવાયું છે કે GUJARATમાં આશરે બે પોઈન્ટ પાંચ કરોડની કોળી અને ઠાકોર સમાજની વસ્તી હોવા છતાં સાંસદ અને ધારાસભ્ય તરીકે આ સમાજના બદલે અન્ય સમાજના નેતાઓનું પ્રભુત્વ જોવા મળે છે. ઠાકોર સમાજના પ્રમુખે ચેતવણી આપી છે કે જો ઓબીસી, એસસી અને એસટી સમાજની અવગણના ચાલુ રહેશે અને તેઓ જાગૃત થશે તો તેના ગંભીર રાજકીય પરિણામો આવી શકે છે. તેમણે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં મોટા નુકસાનની શક્યતા પણ વ્યક્ત કરી છે. ક્ષત્રિય કોળી ઠાકોર સમાજે મુખ્યમંત્રી સમક્ષ મક્કમ માંગણી કરી છે કે જ્યાં સુધી ઓબીસી, એસસી અને એસટી સમાજને રાજકીય અને સામાજિક ક્ષેત્રે યોગ્ય સ્થાન નહીં મળે ત્યાં સુધી ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે નબળા વર્ગના વર્તમાન માળખામાં કોઈ પણ પ્રકારનો સુધારો કે ફેરફાર કરવામાં ન આવે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે ઓબીસી, એસસી અને એસટી સમાજનું હજી યોગ્ય સ્થાન નિશ્ચિત નથી, ત્યારે ઈડબ્લ્યુએસમાં ફેરફારની માંગ સામે વિરોધ કરવો જરૂરી છે. વરુણ પટેલ દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ લાગુ કરવાની માંગ કરવામાં આવી છે, ત્યારે હિતેશ ઠાકોરે લખેલ પત્ર ઓબીસી, એસસી અને એસટી સમાજની ચિંતાઓને ઉજાગર કરે છે. આ ઘટનાક્રમથી રાજ્યના રાજકારણમાં જ્ઞાતિ સમીકરણોનું મહત્વ ફરી એકવાર ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.
મેં મુખ્યમંત્રી સાહેબને એક પત્ર લખ્યો છે કે ઈડબ્લ્યુએસની છેલ્લા બે ત્રણ દિવસથી આ સોશિયલ મીડિયામાં, ટીવી ચેનલોમાં ખૂબ જ ચાલી રહ્યું છે, પણ અત્યારે ઓબીસી, એસસી અને એસટી સમાજની ક્યાંય પણ દોરાવાર ક્યાંય નોંધ નથી. હજી પાપા પગલી નથી કોઈ સરકારી ક્ષેત્રે, નથી કોઈ નોકરીએ કે નથી કોઈ રાજકીય ક્ષેત્રે, કોઈ ડેરીમાં કે કોઈ યાર્ડમાં હજી આ સમાજની કોઈ જગ્યાએ છે જ નહીં. અને હજી આમાં આટલું પરિબળ રીતે આગળ વધી રહી તો સરકારને એક રજૂઆત કરી છે એક કાર્યકર્તા તરીકે કે આવા કોઈ પણ નિરાકરણ લેવા માટે ઓબીસી એસટીના તમામ સમાજને ભેગા કરીને એની એક સલાહ લઈએ અને એની એક સમાજમાં એક એક આખી એક આખા ઓબીસી એસટીનું એક GUJARATનું એક લેવલ ઊભું કરીને એમાં એની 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 લઈને જે આ સમાજના ખૂબ જ જરૂરિયાત છે, એટલે પહેલાં આની જરૂરિયાત આ સમાજની પૂરી થાય. નુકસાન સાહેબ બહુ ઝાઝું થાય છે, કારણ કે હજી આ સમાજના કોઈ ઠેકાણા જ નથી. હજી આ પહેલે પગથિયે ચડ્યું છે ને હજી આ સમાજ એવી ઘણી સીટો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે ધારાસભ્ય, સંસદ સભ્યની સીટો તાકાતથી છે, પણ પહેલેથી જે પાયા નખાઈ ગયા છે એ પાયા એમનેમ સતત હાલ્યા આવે છે. પણ પહેલાં આ સમાજ હવે ધીમે ધીમે જાગૃત થઈ રહ્યો છે અને સુખી સંપન્ન સમાજને જે કાંઈ સરકારી નોકરીઓ અથવા એને જે કાંઈ સરકારે ગ્રાન્ટેડ મળે છે એનો કોઈ એમને વિરોધ નથી, પણ આ સમાજને હવે આ સમાજ ધીમે ધીમે જાગૃત થઈને આવનારા સમયમાં આ સમાજની ફૂલ જાગૃતતા આવીને હવે આ સમાજ ખૂબ એક્ટિવ થવા માગે છે. એટલે બે હજાર સત્યાવીસમાં આ સમાજનું દોરાવારે એકસો છેતાલીસ જ્ઞાતિથી ઓબીસી એસટીનું કોઈ પણ ફેર ન પડે, નકર બહુ ભયંકર પરિણામ આવશે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.